હેલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરેલી છે. તો આજે મિત્રો આપણે police constable model paper number 14, જેના અંદર 60 એમસીક્યુ મિત્રો આપણે સારી રીતે ભણવાના છે. જે તમારું પોલીસ કોન્સ્ટેબલનું જે 200 માર્ક્સનું પેપર છે, એના અંદર પાર્ટ 2ના અંદર મિત્રો આ જે બધા પ્રશ્નો છે, તમને 120 માર્ક્સનો પાર્ટ 2 પૂછાશે, એના અંદર આ બધા પ્રશ્નો તમને ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number 14, જેના અંદર 60 એમસીક્યુ આપણે ભણવાના છે. અગાઉ મેં મોડલ પેપર નંબર 1થી 13 અપલોડ કરી દીધા છે. ના જોયા હો તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા ટેલિગ્રામ ચેનલના અંદર આખું પ્લેલિસ્ટની લિંક મૂકી દે, એના પણ તમે જોઈન કરી દેજો. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કંઠીનું મેદાન ક્યાં આવેલું છે? તો કંઠીનું મેદાન જે છે મિત્રો, એ કચ્છના અંદર આવેલું છે. હવે બીજા નંબરનો પ્રશ્ન અહીંયા આપેલો છે કે વાગડનું મેદાન ક્યાં આવેલું છે? તો વાગડનું મેદાન છે મિત્રો, એ પણ કચ્છના અંદર આવેલું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંથકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? તો કંથકોટનો કિલ્લો છે ને મિત્રો, એ પણ કચ્છના અંદર આવેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોઢાનું મેદાન ક્યાં આવેલું છે? તો ગોઢાનું મેદાન જે છે ને મિત્રો, એ બનાસકાંઠાના અંદર આવેલું છે. અને આવા જે પ્રશ્નો છે ને મિત્રો, એ વન લાઇનરના અંદર પણ પૂછાઈ શકે છે અને જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. એટલે આ જે બધી ડિટેલ્સ છે ને મિત્રો, એ તમને ખૂબ જ કામ આવવાની છે પોલીસ કોન્સ્ટેબલના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પોશીના પટ્ટાનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો સાબરકાંઠાના અંદર મિત્રો આ પોશીના પટ્ટાનો પ્રદેશ આવેલો છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધર્મારણ્ય પ્રદેશ ક્યાં આવેલો છે? તો મહેસાણા જિલ્લાના અંદર મિત્રો આ ધર્મારણ્ય પ્રદેશ આવેલો છે, બરોબર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્ય મંદિર મોઢેરા ક્યાં આવેલું છે? તો મહેસાણાના અંદર મિત્રો આ મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરા સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો પુષ્પાવતી નદીના કિનારે મિત્રો આ મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરા સૂર્ય મંદિર કઈ શૈલીમાં છે? તો ચાલુક્ય શૈલીના અંદર મિત્રો આ મોઢેરાનું સૂર્ય મંદિર બંધવામાં આવેલું છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરા સૂર્ય મંદિરનું નકશીકામ કઈ શૈલીમાં છે? તો ઈરાની શૈલીના અંદર મિત્રો નકશીકામ છે મોઢેરાનું સૂર્ય મંદિરનું. તો જો મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ 100% કરી દેવાની રહેશે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેઘમંડપમાં ઉત્તરાર્ધ શાસ્ત્રીય નૃત્ય મહોત્સવ ક્યારથી ઉજવાય છે? તો 1992થી મિત્રો તમને ખબર છે કે મેઘમંડપ ઉત્તરાર્ધ શાસ્ત્રીય મહોત્સવનું ઉજવણી કરવામાં આવે છે, બરોબર, 1992થી. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગઢવાડા પ્રદેશ ક્યાં આવેલો છે? તો મહેસાણાના અંદર મિત્રો આ ગઢવાડા પ્રદેશ આવેલો છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે થોળ પ્રદેશ ક્યાં આવેલો છે? આ પણ મહેસાણાના અંદર આવેલો છે મિત્રો થોળ પ્રદેશ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચુવાડ પ્રદેશ ક્યાં આવેલો છે? તો મહેસાણાના અંદર જ આવેલો છે મિત્રો ચુવાડ પ્રદેશ. તો જુઓ મિત્રો, આ પ્રદેશો કઈ જગ્યા પરના જે પ્રખ્યાત છે મિત્રો, એના અંદરથી પ્રશ્નો આવતા હોય છે વન લાઇનર.
અને તમને ખબર છે મિત્રો, જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નળકાંઠાનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો અમદાવાદના અંદર આવેલો છે મિત્રો નળકાંઠાનો પ્રદેશ. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નળકાંઠાના પ્રદેશમાં કયા આદિવાસીઓ વસે છે? તો પઢાર આદિવાસીઓ જે છે મિત્રો એ નળકાંઠાના પ્રદેશના અંદર વસે છે, બરોબર, પઢાર આદિવાસીઓ. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પઢાર આદિવાસી કયું નૃત્ય કરે છે? તો પઢાર આદિવાસી છે ને મિત્રો એ મંજીરા નૃત્ય કરે છે. કયું? મંજીરા નૃત્ય. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઝાલાવાડ પ્રદેશ ક્યાં આવેલો છે? તો ઝાલાવાડ પ્રદેશ જે છે મિત્રો એ સુરેન્દ્રનગરના અંદર આવેલો છે, બરોબર, સુરેન્દ્રનગરના અંદર. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નળ સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો નળ સરોવર પક્ષી અભયારણ્ય જે છે મિત્રો એ અમદાવાદના અંદર આવેલું છે. ક્યાં આગળ આવેલું છે? અમદાવાદમાં. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નળ સરોવરનો સૌથી મોટો ટાપુ કયો છે? તો પાનવડ જે છે મિત્રો, પાનવડ એ નળ સરોવરનો સૌથી મોટો ટાપુ કહેવાય છે, બરોબર, પાનવડ. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરાટ પ્રદેશ ક્યાં આવેલો છે? તો વિરાટ પ્રદેશ જે છે મિત્રો એ અમદાવાદના અંદર આવેલો છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજી મહત્વની વસ્તુ મિત્રો કે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, બરોબર. એ ચેનલ પર જઈને તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, બરોબર. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરોતર પ્રદેશ ક્યાં આવેલો છે? તો આણંદ અને ખેડા વચ્ચેનો પ્રદેશ અથવા શેઢી અને મહી નદી વચ્ચેનો જે પ્રદેશ છે મિત્રો એને ચરોતર પ્રદેશ કહેવાય છે. અને ઘણી બધી એક્ઝામના અંદર આ બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરોતર પ્રદેશનું બીજું નામ જણાવો. તો સોનાના પાનનો પ્રદેશ તરીકે પણ આને ઓળખવામાં આવે છે મિત્રો, આ ચરોતર પ્રદેશને. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરોતર પ્રદેશમાં મુખ્યત્વે કઈ ખેતી થાય છે? તો તમાકુની ખેતી થતી હોય છે મિત્રો આ ચરોતર પ્રદેશના અંદર મુખ્યત્વે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાનમ પ્રદેશ કોને કહેવાય છે? થોડું ટાઈપિંગ મિસ્ટેક મિત્રો, એટલે કરેક્શન કરી લેજો. તે કાનમ પ્રદેશ કોને કહેવાય છે? તે ભરૂચ અને વડોદરા વચ્ચેનો જે પ્રદેશ છે ને એને કાનમ પ્રદેશ કહેવાય છે, અથવા નર્મદા નદી અને ઢાઢર નદી વચ્ચેનો જે પ્રદેશ હોય ને એને પણ કાનમ પ્રદેશ કહેવામાં આવે છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાનમ પ્રદેશમાં કયા પાકની ખેતી થાય છે? તો કાનમ પ્રદેશના અંદર મિત્રો કપાસની ખેતી થતી હોય છે. શાની થતી હોય છે? કપાસની ખેતી થાય છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુવાલીની ટેકરીઓનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો સુરતના અંદર મિત્રો આ સુવાલીની ટેકરીઓનો પ્રદેશ આવેલો છે, બરોબર, સુરતમાં. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દંડકારણ્યનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો ડાંગના અંદર મિત્રો આ દંડકારણ્યનો પ્રદેશ આવેલો છે, બરોબર, ડાંગમાં. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંચાલ પ્રદેશ ક્યાં આવેલો છે? તો પાંચાલ પ્રદેશ જે છે મિત્રો એ સુરેન્દ્રનગરના અંદર આવેલો છે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલાર પ્રદેશ ક્યાં આવેલો છે? તો દેવભૂમિ દ્વારકા અને જામનગરના અંદર મિત્રો હાલાર પ્રદેશ આવેલો છે.
હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દારૂકાવનનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો દારૂકાવનનો જે પ્રદેશ છે મિત્રો, એ દેવભૂમિ દ્વારકાના અંદર આવેલો છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, એટલે આવા પ્રશ્નોની તૈયારી કરો જે આ બધી અગાઉની એક્ઝામોના અંદર પૂછાયેલા છે અને તમારા માટે મિત્રો અમુક નવા હશે. જે તમારું પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો પાર્ટ 2 120 માર્ક્સનો પૂછાશે, એના અંદર આવું આ બધા પ્રશ્નો પૂછાશે. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગેડ પ્રદેશ ક્યાં આવેલો છે? તો ગેડ પ્રદેશ જે છે મિત્રો, એ પોરબંદરના નવી બંદરથી જૂનાગઢના મણાવદર સુધીનો નીચાણવાળો જે ભાગ છે મિત્રો, એને ગેડ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લીલી નાધેરનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો જૂનાગઢના ચોરવાડથી ગીર સોમનાથના ઉના સુધીનો જે ભાગ હોય ને મિત્રો, એને લીલી નાધેરનો પ્રદેશ કહેવાય છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રની પાણીની ટાંકી કોને કહેવાય છે? તો લીલી નાધેર જે છે મિત્રો, એને સૌરાષ્ટ્રની પાણીની ટાંકી કહેવામાં આવે છે, બરોબર, લીલી નાધેર. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોરઠ પ્રદેશ ક્યાં આવેલો છે? તો જૂનાગઢના અંદર મિત્રો સોરઠ પ્રદેશ આવેલો છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોહિલવાડ પ્રદેશ ક્યાં આવેલો છે? તો ભાવનગરના અંદર મિત્રો ગોહિલવાડ પ્રદેશ આવેલો છે, બરોબર, ભાવનગરના અંદર. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાલ પ્રદેશ ક્યાં આવેલો છે? તો અમદાવાદના અંદર મિત્રો આ ભાલ પ્રદેશ આવેલો છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અરવલ્લી પર્વતમાળાનો મુખ્ય ગુજરાતનું શિખર કયું છે? તો જે આ અરવલ્લી પર્વતમાળા છે ને, એનું ગુજરાતના અંદર સૌથી ઊંચું શિખર કયું છે? તો જેસરની ટેકરીઓ છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અરવલ્લી પર્વતમાળાનું ભારતમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો ગુરુ શિખર જે છે મિત્રો, એ અરવલ્લી પર્વતમાળાનું ભારતનું સૌથી ઊંચું શિખર કહેવાય છે, બરોબર, ભારતના અંદર. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર, એટલે વિડીયોને 2 થી 3 વાર જોઈ લેવું, તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જે આ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવશે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિંધ્યાચલ પર્વતમાળામાં ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો પાવાગઢ જે છે મિત્રો, એ છે ઊંચું શિખર મિત્રો વિંધ્યાચલ પર્વતમાળાનું ગુજરાતના અંદર. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિંધ્યાચલ પર્વતમાળાના અંદર ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો યાદ રાખજો મિત્રો, સદભાવના જે છે મિત્રો, એ વિંધ્યાચલ પર્વતમાળાનું ભારતનું સૌથી ઊંચું શિખર કહેવાય છે સદભાવના. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતપુડા પર્વતમાળામાં ગુજરાતનું ઊંચું શિખર કયું છે? તો સાતપુડા પર્વતમાળાના અંદર ગુજરાતનું સૌથી ઊંચું શિખર છે મિત્રો માથાસર છે. કયું છે? માથાસર. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ખબર છે કે આ મોડલ પેપર નંબર 14 છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો જોવાના છે મિત્રો. તો એના પહેલાં મિત્રો, હું તમને થોડીક માહિતી આપી દઉં છું જે તમારી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાની છે, એ જોઈ લેજો. તમને ખબર છે મિત્રો, હવે તમારું પોલીસનું રનિંગ ચાલુ થઈ જશે, કોલ લેટર પણ નીકળી ગયા છે મિત્રો. તો પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ 200 માર્ક્સનું પેપર મિત્રો કેવું અને કઈ રીતનું પૂછાશે તમે જોઈ લો. પોલીસ કોન્સ્ટેબલના અંદર 200 માર્ક્સનું પેપર છે, એના અંદર પાર્ટ 1 મિત્રો આ રીતનો પૂછાશે, જોઈ લો. રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સમાં, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એ 30 માર્ક્સના અંદર, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ 20 માર્ક્સમાં. એટલે પાર્ટ 1 જે છે મિત્રો એ 80 માર્ક્સના અંદર તમારો કુલ પૂછાશે, બરોબર? જ્યાં તમારી સ્ક્રીન ઉપર તમને જોવાતું હશે. એના અંદર મિત્રો મહત્વની બાબત છે કે પાસ થવા માટે 32 માર્ક્સ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના. 32 કરતાં ઓછા હશે તો તમે ફેલ થશો, આ ડિટેલ યાદ રાખજો. હવે પાર્ટ 2 છે મિત્રો, 120 ગુણનો પૂછાશે. એના અંદર ભારતનું બંધારણ 30 માર્ક્સના અંદર, વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ 40 ગુણના અંદર પૂછાશે, ઇતિહાસ સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ 50 માર્ક્સના અંદર. એટલે જે પાર્ટ 2 છે કુલ કરી મિત્રો 120 માર્ક્સના અંદર પૂછાશે. એના અંદર મહત્વની બાબત છે કે પાસ થવા માટે 48 માર્ક્સ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના. 48 કરતાં એક પણ માર્ક્સ ઓછો આવ્યો મિત્રો તો તમે ફેલ થશો. તો આટલી ડિટેલ યાદ રાખવાની રહેશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની લિંક પણ ત્યાં મૂકી દઉં છું. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મેં બે પ્લેલિસ્ટ તૈયાર કર્યા છે, એક મોડલ પેપરનું અને જે આ બધા વિષયો ઉપર, બરોબર? એનું આખું પ્લેલિસ્ટની લિંક પણ ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતપુડા પર્વતમાળામાં ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ધૂપગઢ છે, ધૂપગઢ. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહ્યાદ્રી પર્વતમાળામાં ગુજરાતનું ઊંચું શિખર કયું છે? તો સાપુતારા જે છે મિત્રો એ સહ્યાદ્રી પર્વતમાળાના અંદર ગુજરાતનું સૌથી ઊંચું શિખર કહેવાય, સાપુતારા. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહ્યાદ્રી પર્વતમાળામાં ભારતનું ઊંચું શિખર કયું છે? તો સહ્યાદ્રી પર્વતમાળા જે છે મિત્રો એના અંદર ભારતનું સૌથી ઊંચું શિખર જે છે અન્નાઈમુડી છે, બરોબર? અને કે આગળ આવેલું છે આવડતું તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? તો અરાવલ્લી જે છે મિત્રો એ વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા કહેવાય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિ ભવન કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અરવલ્લી પર્વતમાળાના અંદર મિત્રો આ રાષ્ટ્રપતિ ભવન આવેલું છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહ્યાદ્રી પર્વતમાળાનું બીજું નામ કયું છે? તો પશ્ચિમ ઘાટ જે છે મિત્રો એ સહ્યાદ્રી પર્વતમાળાનું બીજું નામ છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નોની તૈયારી કરો કે જેથી કરીને તમારી પરીક્ષાના અંદર મિત્રો સારા એવા માર્ક્સ આવે અને આ જે બધા પ્રશ્નો છે એ તમારી એક્ઝામના અંદર 100% પૂછાશે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ 100% કરી દેજો.
હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ચોટીલા જે છે મિત્રો, એ માંડવની ટેકરીનું સૌથી ઊંચું શિખર કહેવાય છે. હવે 50મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બરડાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો આભપરા જે છે મિત્રો, એ બરડાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કહેવાય છે, બરોબર, આભપરા. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીરની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સરકલા. જે સરકલા જે છે મિત્રો, એ ગીરની ટેકરીનું સૌથી ઊંચું શિખર કહેવાય છે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગિરનારની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ગોરખનાથ. યાદ રાખજો મિત્રો, આ ગોરખનાથ જે છે મિત્રો, એ ગિરનારની ટેકરીનું સૌથી ઊંચું શિખર કહેવાય છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેસોરની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો આપણા બનાસકાંઠાના અંદર મિત્રો આવેલી છે, પાલનપુર પાસે. યાદ રાખજો મિત્રો, આપણા બનાસકાંઠાના અંદર જેસોરની ટેકરીઓ આવેલી છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અરવલ્લીની ટેકરી ક્યાં આવેલી છે? તો શામળાજીના અંદર મિત્રો આ અરવલ્લીની ટેકરી આવેલી છે, બરોબર, શામળાજીના અંદર. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈતીની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો નૈતીની ટેકરીઓ જે છે ને મિત્રો, એ છોટા ઉદેપુરના અંદર આવેલી છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રતન મહાલની ટેકરી ક્યાં આવેલી છે? તો રતન મહાલની જે ટેકરી છે મિત્રો, એ દાહોદના અંદર આવેલી છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીપરનેરની ટેકરી ક્યાં આવેલી છે? તો ડાંગના અંદર મિત્રો પીપરનેરની ટેકરીઓ આવેલી છે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારનેરાની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો વલસાડના અંદર મિત્રો આ પારનેરાની ટેકરીઓ આવેલી છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, એ ભૂગોળના પ્રશ્નો છે, બરોબર, જે ભારત અને ગુજરાતનું ભૂગોળ મિત્રો તમારી એક્ઝામના અંદર કમસે કમ જોવા જો તો 15થી 20 માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. એટલે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનું છે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તારંગાની ટેકરી ક્યાં આવેલી છે? તો મહેસાણાના અંદર મિત્રો તારંગાની ટેકરી આવેલી છે. તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મોડલ પેપર નંબર 14 છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના હતા. તો 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિલ્સનની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો વિલ્સનની ટેકરીઓ છે મિત્રો, એ વલસાડના અંદર આવેલી છે. તો જો મિત્રો, આ મોડલ પેપરના 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. મહત્વની વસ્તુ, Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે મેં મિત્રો બે પ્લેલિસ્ટ બનાવ્યા છે મોડલ પેપરના આના વિષયો ઉપર, એ બંને પ્લેલિસ્ટ આના અંદર મૂકી દે અને મહત્વના વિડીયો પણ એના અંદર મૂકતો હોઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.